તો મિત્રો, આજે આપણે જોઈશું કેરામાં આવેલ લાખા ફુલાણીની રાજધાની અને તેમનો ઇતિહાસ.
નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlog. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ કેરા અને કેરામાં આપણે આજે જોઈશું લાખા ફુલાણીનો જે રાજધાની હતી તે જોઈશું આજે. તો બને રહો વિડીયોમાં. તો અહીંથી શરૂઆત થાય છે. આ અહીં ગેટ છે અંદર આવવાનો ને ગેટ અંદરથી અહીં બાજુમાં એક ગઢ જેવું દેખાય છે, કિલ્લો. અને આ તો હાલમાં બનાવાયા છે નાના નાના. ને આ મેન રસ્તો છે મિત્રો. અહીંથી આપણે અંદર જઈશું અને જોઈશું કે શું શું જોવા જેવું છે. તો આપણા દાનવીર જે કરણ જેને કહેતા એવા લાખા ફુલાણી તે એ પણ દાનમાં સોના ચાંદીના ઘણા દાન કર્યા છે, તે પણ પ્રખ્યાત છે અને આપણા રાજા કહેવાતા અહીંના. તો આ રાજધાની એની લાખા ફુલાણીની અને આ જગ્યા શું છે તે પણ આપણે જોઈશું. અને આ બાજુ આ એક ગઢ જેવું ઊંચી ઇમારત છે અહીંયા, તે પર જોઈશું શેની. તો સૌ પ્રથમ તો અહીં બાજુમાં રોડ આવેલો છે મિત્રો. તો આ મંદિર લગભગ લાગે છે, જે શિવ મંદિર કહે છે તે શિવ મંદિર છે આ. અહીંયા એનો બોર્ડ લગાડવામાં આવ્યો છે. હા, તો મિત્રો આપ જોઈ શકો છો આ શિવ મંદિર જ છે, કેરા પાષાણ કવિતા. આના વિશે આપણે આગળ જણાવશું અને પહેલાં તો આપણે જોઈ લઈએ કે કેવો નજારો, શું કેવો દ્રશ્ય છે, કેવી બનાવટ છે. તો બનાવટ તો આ પણ પથ્થરોની છે, કારણ કે ઘણા ઘણા વર્ષો પહેલાંનું બાંધકામ છે. તો પહેલાં તો પથ્થરોનું જ બાંધકામ હતું. તો પહેલાં આજુબાજુનો વિસ્તાર જોઈ લઈએ, પછી ઉપર જઈને જોઈશું. અહીં બાજુમાં હાલમાં એક બનાવેલ અહીં શિવ પાર્વતીનું, અને આ લગભગ શિખર ઉપરથી પડી ગયેલ છે. જોઈ શકો છો આપ, પથ્થર શિખરનું છે આ. અને આ નીચેની દિવાલ છે અહીંયા. આ છે લગભગ ગઢની દિવાલ લાગે છે, ગોલ રાંગ જેવી દેખાય છે. અને હવે આપણે ઉપર ચડીને જોઈશું કે મંદિર કેવું દેખાય છે. તો મિત્રો, આ આપણે જોઈએ ગઢની એક દિવાલ જ છે, ઊંચી રાંગ, જે થોડી ઘણી પડી છે અને બાકીનો વિસ્તાર અહીંયા પડી ગયેલ છે.
આ બાજુ પણ છેડે તમને દેખાય તો એ સામે ધજા દેખાય છે, એ પણ ગઢની દિવાલ છે. તો આ બાજુ એ આ ખૂણામાં આમ લગભગ કાટખૂણો છે. આ ગઢની દિવાલ રાંગ ક્યાં સુધી છે આગળ આપણે જોઈ, પરંતુ હાલમાં એમાં દેખાય છે ચારે બાજુ હશે લગભગ રાંગ. અને આ એક બગીચા જેવું છે અહીંયા. અને મિત્રો આ છે મંદિર. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ ભોલેનાથના. તો ઘણું જૂનું એવું મંદિર, દર્શન કરીએ અને પછી આપણે જોઈશું કેવું દેખાય છે. જય શિવશંકર, જય ભોલેનાથ. અને હાલ તો બહુ ખરાબ પોઝિશનમાં છે મિત્રો. આ બાજુથી અહીં પ્રદક્ષિણા છે. તો એકદમ પ્રદક્ષિણા કરી લઈએ આપે, જોઈ શકો છો આપ, બહુ જર્જરિત હાલતમાં છે. ચામાચીડિયા પણ જોવા મળે છે અહીંયા. તો બહુ આ બારીઓ પણ બધી બનાવવામાં આવી છે. તો અંદર આપણે કોઈ, મને નથી લાગતું અહીં કોઈ આવતું હશે, કારણ કે બહુ ખરાબ હાલતમાં મિત્રો જોઈ શકો છો આપ. આ લાકડાના ટેકા ભરાવ્યા છે, જોઈ શકો છો આપ. બનાવટ તો બહુ સારી છે કારીગરી, પરંતુ ઘણો સમય થઈ ગયો. અને આ આપ જોઈ શકો છો અહીં છોકરાઓ કોઈ માણસો આવતા હશે જે રમે છે કાંકરીવાળી રમત ટાઈમપાસ કરવા માટે. તો હવે નીચે આપણે જોઈએ મંદિર તો, અને આ બાજુ કંઈક આપણે દેખાય છે તે પણ જોઈ લઈએ. તો અહીંયા એક પથ્થર ખૂંચેલો છે મિત્રો, સાનો છે આપણે ખબર નથી.
પરંતુ ગોળ આકારનો પથ્થર હાલમાં ખૂંચેલો છે અહીંયા. જે હોય તે આપણે વધારે જાણકારી નથી. અને આ મોટા પથ્થર પણ ડિઝાઇનવાળા આપ જોઈ શકો છો, પડી ગયેલ છે પહેલાંના. અને હવે આગળ આપણે મંદિરની બાજુમાં જોઈશું તો કેવી બનાવટ છે. નીચે તો હાલમાં અહીં ઠંડક લેવા માટે એક જીવ પણ બેઠો છે, આપ જોઈ શકો છો, ગરમીના કારણે. તો પથ્થરો તો મોટા, ખાલી પથ્થરોનું બાંધકામ છે મિત્રો, બહુ સારું છે. પરંતુ હાલમાં આપ જોશો તો એકદમ જર્જરિત હાલતમાં છે. અને રિનોવેશન કરવામાં નહીં આવે તો આ એકદમ જેને કહેવાય ને પડી જશે, કારણ કે હાવ ખલાસ હાલતમાં છે મિત્રો. મંદિર તો બહુ સારું છે, પણ આગળનો ભાગ તો બધો પડી ગયો હોય, આપ જોઈ શકો છો. આગળનો ભાગ આખો પડી ગયો, સાઈડનો ભાગ આ રહ્યો હોય એ પણ હવે કાંઈ નક્કી ન કહેવાય. અને દેખાવાનું તો બહુ સુંદર ડિઝાઇન આપ કારીગરી જોઈ શકો છો, બહુ સુંદર મજાનું મંદિર છે. પથ્થરોનું જ કોતરકામ કરીને બનાવવામાં આવ્યું છે. અને આ બધી એની છે. અહીં બાજુમાં જાળી ઘણી વધી ગઈ છે બાવર, પણ અહીં લાગે છે કે પથરા અને બાંધકામને એવું દેખાઈ રહ્યું છે કે અહીંયા મકાનો કે રહેવાનું કે કંઈક હશે એમ. આ બાજુ પણ આપણે આ ગઢની દિવાલ દેખાઈ રહી છે. આપણે પહેલાં કાટખૂણા બાજુ જોઈ હતી, આ પણ અહીંથી એ પણ પહેલાં આપણે મંદિર જોઈ લઈએ પછી એ જોશું. તો અહીં પણ આપ જોઈ શકો છો, બપોરનો સમય છે, સૂર્ય આપણી ઉપર જ છે, તો થોડુંક દેખાવામાં મુશ્કેલ પડશે, પરંતુ આપણે જોઈ લઈએ કે બનાવટ બહુ સારી જેને કહેવાય ને, પથ્થરની બનાવટ, મૂર્તિઓ. પણ હવે આ વસ્તુ કેટલા ટાઈમ રહેશે તેનું કાંઈ નક્કી નથી, કારણ કે આને જો સંભાળવામાં નહીં આવે તો હવે તો આ ક્યારે પડે કાંઈ નક્કી ન કહેવાય. તો મંદિર બહુ સારું છે, વધઘટ આપણે પછી જોશું. પહેલાં આ બાજુ ગઢ થોડુંક આપણે જોઈ આવીએ કે ક્યાં સુધી છે અને કેવો છે ગઢ. તો અહીંયાથી આ દિવાલ જઈ રહી છે, અને જાળી તો જ્યાં જુઓ ત્યાં જાળી તો બહુ વધી ગઈ છે, ઝેરી બાવળ જેને કહેવાય. હાલવાની પણ જગ્યા નથી, જોઈ શકો છો આપ. આપણે રસ્તો ક્યાંકથી જોઈશું અને અહીં જવાની કોશિશ કરશું. ગરમી પણ બહુ વધારે છે મિત્રો. અહીંયા એક સારું એવું દેખાય છે પ્રવેશ દ્વાર. તો આ ગઢ જ છે ચારે બાજુ અને આ છે પ્રવેશ દ્વાર. પ્રવેશ દ્વાર છે કે બીજું કંઈ એની અંદર દરવાજો છે, મતલબમાં એના અંદર જોઈએ આપણે શું છે. તો આ તો બહાર નીકળવાનો, આ પણ આપ દિવાલ જોઈ શકો છો, બહાર નીકળવાનો દરવાજો હોય. ને અહીં પણ કંઈક આવેલું છે. અહીં નાનું મંદિર છે મિત્રો એક, આપણે ખબર નથી, પણ મંદિર છે એક નાનું અહીંયા, જેનું હોય તે. અને આ બાજુ દિવાલ કેટલી છે તે પણ આપણે જોઈશું. બહાર જવાનો રસ્તો, આ ગઢની દિવાલ, આ દરવાજો, આ ભાગ બધો પડી ગયેલ છે. અને આ છે દિવાલ ગઢની. ગોલ ગોલ. તો બસ આ બાજુ બીજું કંઈ ખંડેર જ પડ્યા છે. તો આપણે પાછા મંદિર તરફ જઈશું.
અને મિત્રો, હવે જાણીએ લાખા ફુલાણીનો ઇતિહાસ વિશે. તો લાખા ફુલાણીનો જન્મ જે 920માં થયો હતો અને તેમનો અંત સમય 979 આટકોટ સૌરાષ્ટ્રમાં કચ્છનો સમવંશનો મૂળરાજ સોલંકીનો સમકાલીન રાજવી. તેના પિતાનું નામ ફૂલ તથા માતાનું નામ સોનલ હતું. તેમનો જન્મ યશોરાજની કૃપાથી થયો હતો એવી માન્યતા છે. પિતાનું નામ ફૂલ હોવાથી તે ફુલાણી તરીકે ઇતિહાસમાં જાણીતો થયો. લાખાના લખમસિંહ, લાખણસિંહ, લક્ષરાજ જેવા અન્ય પણ નામો પણ હતા. લાખાએ અણઘોર ગઢમાંથી રાજધાની એવી કેરા ખાતે ફેરવી અને ફરતો કોટ બંધાવ્યો. તેથી આ સ્થળ કેરાકોટ તરીકે પણ ઓળખાય છે. મૂળરાજ સોલંકીએ લાખાના રાજ્ય પર 11 વાર ચડાઈ કરી અને 11 વાર લાખાએ તેણે હરાવીને પાછો કાઢ્યો. છેલ્લી 12મી લડાઈમાં મૂળરાજના હાથે લાખાનું મૃત્યુ થયું છે.
હેમચંદ્રાચાર્ય પ્રમાણે મૂળ રાજે જૂનાગઢના રાજા ગ્રાહરીપુરના રાજ્ય ઉપર ચડાઈ કરી હતી. લાખો ગ્રાહરીપુરનો મિત્ર હતો, તેથી તે તેની મદદે આવ્યો. આ યુદ્ધમાં ગ્રાહરીપુર કેદ પકડાયો અને લાખાનું જંબુમાલી ભાદર નદીના કાંઠે આટકોટ પાસે મૃત્યુ થયું. અહીં આટકોટ નજીક ભાદર કાંઠે તેનો પાડિયો છે. લાખાએ કોટ ઉપરાંત અનેક શિવ મંદિરો, કિલ્લા અને મહેલો અને તળાવો વગેરે બંધાવ્યા હતા. ભુજ કચ્છનું ગૌરવ એવું લાખો ફુલાણી. તો કચ્છનો મહાન અને દાનવીર રાજા લાખો ફુલાણી, જેણે 1965ના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે નેશનલ ડિફેન્સ માટે તેમણે 5000 કિલો સોનું દાનમાં આપી દીધું હતું મિત્રો, જે અત્યાર સુધીમાં સૌથી મોટું એવું દાન માનવામાં આવે છે. કચ્છના ઇતિહાસ પર એક નજર કરીએ તો એવા ઘણા રાજા થઈ ગયા કે જેની ઉદારદિલીથી આપણે સૌ અજાણ છીએ. અહીં મારે વાત કરવી છે કચ્છ ભુજના એક શૂરવીર અને દાનવીર રાજા એવા લાખા ફુલાણીની, જેની ઉદારદિલી મને બહુ જ સ્પર્શી ગઈ છે. તેમનો જન્મ ઈસવીસન 920માં કચ્છના નરેશ જામ ફૂલના ઘરે થયો હતો, જે સમય જતાં કચ્છનો એક મહાન રાજા થયો. તેની શૂરવીરતાની સાથે તેની ઉદારદિલીના ગુણલા દુહાઓમાં પણ આજે પણ ગવાય છે. તે ખૂબ જ દાતાર હતો. વહેલી સવારથી જ તે સવા પ્રહર દિન સુધી ભાટ, ચારણ અને યાચકર વર્ગને 20 તોલા સોનું દાનમાં આપી દેતો હતો. તે રોજના અનેક ઘોડા પણ દાનમાં આપતો. તેની દાનવીરતાથી બીજા ઘણા રાજાઓ પ્રેરિત થઈને પણ દાન આપતા હતા. તે અણઘોરગઢના વતની હતા, પરંતુ ભાઈઓ ભાઈઓ વચ્ચેના ઝઘડાના કારણે તે પોતાનું વતન અણઘોરગઢ છોડીને કચ્છ આવ્યા હતા. તે આજનું કેરા નામે ઓળખાય છે. ત્યાં આવીને મજબૂત કિલ્લો બનાવ્યો અને તેણે કપિલકોટની સ્થાપના કરી. જામ લાખાની કેર નામની રાણીની સ્મૃતિમાં આ ગામનું નામ કેરા રાખવામાં આવ્યું. તેણે આ કિલ્લો બાંધવા માટે માત્ર પથ્થરોનો જ ઉપયોગ કર્યો હતો. તેણે તે જ સમયમાં એક શિવ મંદિર પણ બંધાવ્યું, જેનું નામ તેણે લાખેશ્વર મંદિર રાખ્યું. તેણે આ મંદિર બાંધવા માટે એવી કોઈ પણ વસ્તુ નથી વાપરી જેનાથી પથ્થરોને એકબીજા સાથે જોડી શકાય. છતાં પણ આ મંદિર ખૂબ જ મજબૂત બંધાયેલું હતું. તે સમગ્ર કચ્છ જિલ્લાનું અદ્ભુત કોતરણી ધરાવતું એક જ મંદિર હતું. તે સમયમાં આવી કોતરણી માત્ર ખજુરાહોના મંદિરોમાં જ જોવા મળતી હતી.
1819 અને 2001ના ભૂકંપના કારણે આ મંદિરને ઘણું નુકસાન થયું છે, પરંતુ આજે પણ તે ઇતિહાસની અને દાનવીર લાખા ફુલાણીની યાદ તાજી કરાવે છે. કહેવાય છે કે મૂળરાજ સોલંકી સાથેના યુદ્ધમાં 59 વર્ષની ઉંમરે લાખો ફુલાણી લડતા લડતા વીરગતિને પામ્યા હતા. તો મિત્રો, આ હતી લાખા ફુલાણીની રાજધાની, જે ગામ કેરામાં આવેલ છે અને તેની માહિતી અને તેનો ઇતિહાસ. તો તમને કેવો લાગ્યો એ અવશ્ય કમેન્ટ દ્વારા જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં.